ઝાડ વિશે શીખવાનું છે. જેની પાસે જે ઝાડ છે એનું નામ આપવાનું છે. સમજાઈ ગયું? ચલો, પેલા યશભાઈથી ચાલુ કરીએ. યશભાઈ, તમારી પાસે? નાળિયેલી.
સરગવો.
સરગવો.
બોરચોલી.
બોરચલ્લી.
કેળ.
કેળ.
જામફળી.
જામફળી.
આંબો.
આંબો. ખોટું. લીંબુડી. ચલો રિયાબેન.
લીમડો. લીમડો. લીમડો.
લીમડો.
ઉમરો.
ઉમરો, સરસ.
વડ.
વડ.
બાવળ.
બાવળ.
રાવણો.
રાવણો, સરસ. ચલો, આ બધા વૃક્ષો આપણને શું કામમાં આવે, તમને ખબર છે? ચલો, એમાંથી રોનકભાઈ કહે છે, શું કામમાં આવે? લાકડા આપે. ચલો, હવે આવડે છે જાનવી? બોલ.
ફળ આપે.
વાહ, ફળ આપે. ઈતુ, તને આવડે છે? બોલ.
આપણે લીમડો હોય તો તાવ આવે.
વાહ, વેરી ગુડ. ચલો, શું આવડે તને? બોલ. સરસ.